વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીમાં સાયન્સ કાર્નિવલ ટુ પોઈન્ટ ઝીરોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્નિવલમાં સાયન્સ પ્રોજેક્ટ, ક્વિઝ, આઈડિયાથોન સહિત વિવિધ સ્પર્ધા યોજાઈ હતી. લગભગ બસો પચાસ વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને સાતસોથી વધુ વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ માટે મહત્વપૂર્ણ સાબિત થયો હતો.
વનિતા વિશ્રામ સુરત સંચાલિત Women's University School of Science and Technology Faculty of Science દ્વારા સાયન્સ કાર્નિવલ બે પોઈન્ટ ઝીરોનું આયોજન તારીખ અઢાર ડિસેમ્બરના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં સાયન્સ પ્રોજેક્ટ, આઈડિયાથોન અને મોનો એક્ટિંગ તથા mime on the spot, poster making, science quiz તથા ફિટ ફૂડ ફિએસ્ટા જેવી વિવિધ આંતરશાળા તથા આંતર કોલેજ સ્પર્ધાઓ યુનિવર્સિટીમાં પરિસરમાં યોજવામાં આવી હતી અને વિવિધ શાળા, કોલેજો તથા અન્ય યુનિવર્સિટી આશરે બસો પચાસ જેટલી વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આશરે સાતસો જેટલી વિદ્યાર્થીઓએ સાયન્સ કાર્નિવલની મુલાકાત લીધી. કાર્નિવલ વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સાયન્સ કાર્નિવલ બે પોઈન્ટ ઝીરોના ઉદ્ઘાટન પ્રસંગે જાદુઈ વૈજ્ઞાનિક રસાયણના છંટકાવથી કાગળ ઉપર શબ્દો ઉપસી આવ્યા અને અનોખી તથા આકર્ષક પદ્ધતિ કાર્યક્રમનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે ઉર્જા બળ વિકાસ કેન્દ્ર સુરત બાળ રોગ નિષ્ણાત અને સ્વાતિ વિંચુકર અને ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સ્પર્ધકોને રોજિંદા જીવનમાં વિજ્ઞાનના મહત્વ વિશે ઉદાહરણ રૂપી સમજણ આપી અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં પોતાની આગવી શૈલીમાં યુનિવર્સિટી પ્રોવોસ્ટ ડોક્ટર દક્ષેશ ઠાકર દ્વારા વિદ્યાર્થીઓને સતત વિચારશીલ રહેવા તથા જીવનમાં માત્ર વિજ્ઞાન ક્ષેત્રમાં જ નહીં પરંતુ દરેક ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ પોતાની આગવી પ્રતિમા વિકસાવે અને ઉત્તરોત્તર સિદ્ધિ હાંસલ કરે તેવા પ્રેરણાત્મક શબ્દોથી સ્પર્ધાત્મકનો ઉત્સાહ વધાર્યો હતો. વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી બોર્ડ ઓફ મેનેજમેન્ટના પ્રેસિડેન્ટ તથા વનિતા વિશ્રામ સુરતના ચેરમેન શ્રી કૃપલાની ટી દેસાઈ તથા વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં વાઇસ પ્રેસિડેન્ટ, વનિતા વિશ્રામ સુરતના વાઇસ ચેરમેન તથા તમામ મહાનુભાવી અને કાર્યક્રમના સંચાલકો તથા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. અને આના સહકારથી રસાયણશાસ્ત્ર વિભાગના વડા ડોક્ટર સુચિત્રા સાવંત તથા માઇક્રોબાયોલોજી વિભાગના અધ્યાપક ડોક્ટર હિતેશ જસાણીના નેતૃત્વમાં આવ્યું હતું તથા સાયન્સ ફેકલ્ટીના તમામ સભ્યો અને વિદ્યાર્થીની સ્વયંસેવકો મહેનતભર્યા પ્રયાસોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જી બેન, આપનું નામ?
મારું નામ ડૉક્ટર મનીષા વ્યાસ છે.
જી મનીષાબેન, આજે સાયન્સ કાર્નિવલ પ્રોગ્રામ યોજવામાં આવ્યો છે, શું છે મુખ્ય ઉદ્દેશ ને કયા કારણસર યોજવામાં આવ્યો?
સાયન્સ કાર્નિવાલમાં સ્કૂલ્સ અને કોલેજીસના વિવિધ વિજ્ઞાનના રિલેટેડ કોમ્પિટિશન્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે, જેમાં ફિટ ફૂડ ફિએસ્ટા, જેમાં પૌષ્ટિક પૌષ્ટિક રેસિપીઝ સ્ટુડન્ટ્સ બનાવીને લાવ્યા છે. એક આઈડિયાથોન રાખ્યું છે, ક્વિઝ રાખી છે. એ લોકોએ ઘણા બધા પ્રોજેક્ટ્સ અહીંયા રિપ્રેઝેન્ટ કર્યા છે અને on the spot poster making, એવી વિવિધ કોમ્પિટિશન્સ થકી સ્કૂલ અને કોલેજની વિદ્યાર્થીનીઓએ આજે અહીંયા પોતાનું સાયન્ટિફિક ઇનોવેટિવ ક્વોલિટીઝ બતાવી છે.
કે જે રીતે બધી વિદ્યાર્થીઓએ પોતાનું પ્રદર્શન બતાવ્યું, એ લોકોને કેટલો લાભ થશે અને આગળના જતા સમયે કેટલો એ લોકોને ફાયદો થશે?
એક ક્યુરિયોસિટી હંમેશા એક બાળકમાં હોવી જ જોઈએ અને જ્યારે આવા આવા પ્રોજેક્ટ્સ જુએ, એકબીજાની સાથે હળે મળે, ત્યારે પણ એક આઈડિયા કોઈ પણ સ્ફુરી શકે. જ્યારે આવો કોઈ પ્રોજેક્ટ બનાવીને પાર્ટિસિપેટ કરવાનું હોય કોઈ કોમ્પિટિશનની અંદર, ત્યારે એની પાછળ ઘણી બધી મહેનત થતી હોય છે અને એ મહેનત કરતાં કરતાં કદાચ એવું કંઈક આપણને આઈડિયા મળી જાય અને આ વિદ્યાર્થીનીઓ આગળ આપણું દેશનું નામ રોશન કરી શકે.
આશરે કેટલી વિદ્યાર્થીઓએ આ કોમ્પિટિશન ભાગ લીધો?
આશરે ત્રણસો જેવી વિદ્યાર્થીઓએ આ કોમ્પિટિશનમાં આજે ભાગ લીધો છે. વિવિધ સ્પર્ધાઓ હતી, ઘણી બધી સ્કૂલ્સ અને કોલેજીસે આજે પાર્ટિસિપેટ કર્યું છે.
મુખ્ય મહેમાન કોણ?
મુખ્ય મહેમાન આજે આપણા ડૉક્ટર સ્વાતિ વિંચુરકર છે, એક પીડિયાટ્રિશિયન છે સુરત શહેરના, એ આજે અહીંયા અમારા કાર્યક્રમમાં હાજરી આપી છે. ઇનોગ્રેશન અમારા બધા જ ફેકલ્ટીના ડીન્સ તરફથી કરવામાં આવ્યું હતું. એક સાયન્ટિફિક ઇનોગ્રેશન કર્યું હતું અને આજે આ સેલિબ્રેશનની અંદર અમારા પ્રોવોસ્ટ ડૉક્ટર દક્ષેશ ઠાકરની હાજરી અમને પ્રોત્સાહિત કરે છે.
ગુજરાતની પ્રથમ અને એકમાત્ર વિમેન્સ યુનિવર્સિટી વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી સુરતના સાયન્સ વિભાગ દ્વારા, સાયન્સની સ્કૂલ દ્વારા યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વિજ્ઞાનની દીકરીઓ માટે આજે એક ખાસ સાયન્સ ફેરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સાયન્સમાં અભ્યાસ કરતી લગભગ તમામ દીકરીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આપણે કહીએ છીએ કે આ યુગ એ સાયન્સ અને ટેકનોલોજીનો યુગ છે. જગત બહુ ઝડપથી સાયન્સ એટલે કે વિજ્ઞાને અને ટેકનોલોજીએ બદલી નાખ્યું છે. એક જમાનામાં સો, બસો, ત્રણસો વર્ષમાં જે જ્ઞાન પ્રાપ્ત થતું હતું એ જ્ઞાન બે, ચાર, પાંચ કે સાત વર્ષમાં આજે મળવા લાગ્યું છે. માણસ ચંદ્ર ઉપર પહોંચી ગયો છે, માણસ મંગળ ગ્રહ સુધી લીધો છે. એવા સમયે વિદ્યાર્થીઓ, ખાસ કરીને દીકરીઓ, સાયન્સમાં વધારેમાં વધારે રસ કેળવે અને જે શોધને કારણે જીવન આજે આટલું સરળ બન્યું છે, એમાં કુદરતે જે આપ્યું છે એમાં પોતાના તરફથી કશું વધારે આપી શકે આ વિશ્વને ને માનવ જાતને સાયન્ટિસ્ટ તરીકે, એવી અપેક્ષા સાથે આ પ્રકારના ફેરનું આજે અમે આયોજન કર્યું છે.
Bureau report, B T S news, Surat.